1 વાગી ગયો હે ને હવે આપણે જાય જમવા. 80 ફૂટ જેવો દાર કરી નાખ્યો હે ને હવે જમવા જાહું ને જીગાભાઈ જો ભાઈગા હે ઘોડાની રેસની જેમ. હમણાં જો પૈકડું નાડું ને વાંદરો જાય ગુલાટીયું મારે એની જેમ કરશે. જો જોઈને માર્યો ને ઘૂમકો દીધો, જો ભાઈગો જણ નાળેથી. લ્યો, પાંચ ડાકુ એ તો જણ અહીંયા અહીંયા રીંગે વયો ગયો. અરે જીગુ, અહીંયાથી ભાઈ ગયો આમ, અહીંયાથી કડિયું ને કડિયેથી સીધો બાયણે. આપણે તો ભાઈ ટાયરમાં જ જાહું હો. હા ભાઈ, આપણે 10 ફૂટ અધર ફિટિંગ કર્યું છે. 5-5 ફૂટના બે બાજુ ટેકા અને આ 9 ફૂટનું ફાઉન્ડેશન આપણે, એટલે કેટલા ફૂટની? 19 ફૂટ પોડીવાળી છે. જોઈજો કેમ બાકી. અહીંયા આપણે લાઈન ઊભી કરી દીધી છે ને ચાલુ કરી દીધો છે. 90 ફૂટ દાર થયો છે. હવે નીકળ્યા જમવા ને અમારા જીગુભાઈ ઉપર છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આપણા તિરંગાને ખાસ કરીને એક લાઈક તો જરૂર કરજો ભાઈ, આપણા બધા સબસ્ક્રાઈબર મિત્રો. વંદે માતરમ, જય હિન્દ, જય ગુજરાત. Radhe boring machine Rajkot.
હાલો ભાઈ, કૂવામાં મશીન દાર પૂરો કરી નાખ્યો છે ફિટિંગ થઈને. ને હવે દારમાંથી લાઈન કાઢવાની છે. ને અમારા જીગ્યાભાઈ ઘોડીએ રેડી છે, તિરંગો લહેરાવી દીધો છે. કા જીગ્યાભાઈ? રાધે બોરિંગ મશીન બાય બાય. અમારા જીગાભાઈ કૂવામાં આવી ગયા છે અંદર, બંડી પહેરીને બાપુ બંડીધારી બની ગયા છે હવે. ને હવે આપણે દાર પૂરો કરી નાખ્યો છે, પાણી કાંઈ આવ્યું નથી. તો હવે લાઈન કાઢશું, લાઈન કાઢીને દાર ફેરવવાનો છે, દાર ફેરવી નાખી કાજી કે ભાઈ. ને હવે આ પાણી ધારું પડે ને અહીંયા મૂકવો છે, એટલે અહીંયા મૂકી દઈ, અહીંયા મૂકવો છે બરાબર આમ ત્રાહો ને કરી નાખી. 200 ફૂટનો બોર કર્યો છે, એટલે આ પાણી જો પકડાવવું હોય તો આ બાજુ પડ નીચું છે તો કદાચ પકડાઈ જાય. કા જીગાભાઈ? હાલો જીગાભાઈ રેડે મશીનમાં ડીઝલ. હા હા, જીગાભાઈ પાઈ હે ડીઝલ મશીનને. ડીઝલ પાઈ ગયો તો જીગાભાઈ હરખું. રાધે બોરિંગ મશીન રાજકોટ. કૂવો ફરે જોયું આપણો. આપણે જો દાર ફેરવીને હવે ચાલુ કરવાનું છે. તો જીગાભાઈ ચાપડો ખોલાવે છે, ચાપડો ખોલાવી લીધો જીગાભાઈએ. એટલે આપણે હવે દાર ફેરવી નાખીએ હમણાં. દાર ફેરવી ચાલુ કરી દેવું. ચાલુ કરી ને 200 ફૂટનો એક બોર કરવાનો છે, પછી આ વાડીનું કામ પૂરું. કા જીગાભાઈ?
હાથ હરખા રાખતો જીગાભાઈ. હા જીગુભાઈ, ઓ ભાઈ, રાધે બોરિંગ મશીન રાજકોટ. કા જીગા?
હા.
રાજકોટનું ફેમસ બોરિંગ રાધે બોરિંગ. આ કૂવો, આપણી ઘોડી. 40 ફૂટનો કૂવો હે, 35 ફૂટનો. અને જોવો, રીસડું હવે ફિટ કરવાનું છે. તો આપણે ફેરવીને પાનું લગાડાઈ ગયું છે અહીંયા. ને હવે જીગાભાઈ જો તમાકુ બમાકુનો ડોઝ મારી લીધો છે. ને આપણે ફેરવી નાખ્યું. ને આપણે લાઈન ઊભી કરી દારની વચમાં. બે બાજુ 100 100 ફૂટ લાઈન ઊભી કરી દીધી છે. વચમાં દાર છે. ને હવે આપણે આ પાણી પડતું હતું અહીંયા, ધારું પડતી ત્યાં મૂકી દીધો છે લગાડીને. ને હવે ચાલુ કરી એટલી વાર કાજી ગયા ભાઈ. જો જીગાભાઈને હજી દોરીઓ ઢીલી જ રહી જાય, ગમે ત્યાં બાંધે ને દોરીઓ ઢીલી જ હોય, કઈ ટાઈટ દોરી નો બંધાણી એનાથી. હા, હાલો ભાઈ, કરી શરૂઆત. જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જોજો ખાસ કરીને આપણા બોરિંગ મશીનને. ભાઈ, નાડું મુકાઈ ગયું છે એક નોરું પટમાં ને હવે જણ હલવાણીએ સડ્યો છે, પણ આ ટેકે થઈને આમ જવાય મારા વાલા, અહીંયા ટાયર હાથમાં આવી જાય પટરોગાનું. જોવો જોઈએ છે ને અમારો જીગો, બાકી એક કમાલ કમાલ, આ ગમાલ ને કમાલ, યા કમાલ, સમજ્યા? હા ભાઈ, જો આપણે બોર કરી દીધો ચાલુ ને હવે જાય જમવા. જો જીગાભાઈ જાય ઠેકો મારે, જો જોઈને શું વાર લઈ ગયા જણને. આ ટીટોડી જેવા જણ હોય એનો ફાયદો આ હારો, ફટરોગાને જો કુવન બાઈને નીકળી જાય. જોયું? હા હા, જીગાભાઈ જાય હો બાકી. હા, જો જોઈને આપણે કમ્પ્લીટ મશીન કરી દીધું ચાલુ ને હવે જમી આવી, પછી બપોર પછી ધમધમાવશું. એટલે લગભગ હાઈન થતા થતા થોડો ઘણો બોર બાકી રહી છે 200 ફૂટમાં, ને કાં પૂરો થઈ જાય. હાલો જીગાભાઈ મને હવે રાઈડ પાડીને બાઈને કાઢે.